તો ચાલો બાળકો, આજે આપણે એક સરસ મજાની પંખીઓની વાર્તા સાંભળીએ. વાર્તાનું નામ છે પંખીઓના વ્રતો. એ ખૂબ વિશાળ જંગલ. એ જંગલમાં તો ઘણા બધા પંખીઓ રહે. કાગડાભાઈ, મેનાબેન, પોપટભાઈ, કાબરબેન, કોયલબેન, કબૂતરભાઈ, મોરભાઈ, ઘુવડભાઈ, કુકડાભાઈ, ચક્કાભાઈ અને ચકલીબેન, આના સિવાયના પણ ઘણા બધા પંખીઓ રહે અને બધા જ ખૂબ આનંદથી રહે. હળી મળીને સાથે જ ફરવા જાય, એકબીજા સાથે સુખ દુઃખની વાતો પણ કરે અને વાર તહેવાર પણ સાથે જ ઉજવતા. આમ હળી મળીને રહેતા આ પંખીઓમાં એક રાજા હતા. કોણ હતું એ રાજા? મોરભાઈ. આ મોરભાઈ તો સિંહાસન પર બિરાજે અને બધા પંખીઓ તેની દરેક આજ્ઞાનું પાલન કરે. આ મોર રાજાના કહેવાથી રાજ્યમાં કોઈ પંખી દુઃખી ન હતું. પણ એક દિવસ ખૂબ નવાઈ પમાડે એવી ઘટના બની. આ મોરભાઈ તો પોતાના રાજ્યમાં કોઈ પંખી દુઃખી તો નથી ને એ જોવા માટે નગર યાત્રા કરવા માટે નીકળ્યા. આખા નગરમાં ફર્યા. પછી મોરભાઈ થોડા થાકી ગયા એટલે તેઓ એક વૃક્ષની છાયા નીચે આરામ કરવા બેસી ગયા. તેઓ આરામ કરી જ રહ્યા હતા ત્યાં અચાનક તેનું ધ્યાન નાના નાના ચકલીબેન પર પડ્યું. તે ચકીબેન તો ખૂબ ઉદાસ, ખૂબ દુઃખી. ચકીબેનનું આવું ઉદાસ મોઢું જોઈ મોરભાઈએ તેને પૂછ્યું, ચકીબેન, ઓ ચકીબેન, તમે કેમ આટલા બધા ઉદાસ છો? તમને શું દુઃખ આવી પડ્યું છે? મોરભાઈના આવા પ્રેમ ભરેલા શબ્દો સાંભળી ચકીબેન તો વધારે ગળગળા થઈ ગયા ને પોતાની વાત રાજાજીને કહી સંભળાવી. હું તો નાની એવી ચકલી, બધા મને માને નાની ઢીંગલી અને મારી પગલી પણ છે નાની. મારી વાતો સૌને ગમતી, પણ અત્યારે મારા મનમાં એક વિચાર ચાલે છે, તેથી મને દુઃખ થયું છે. ચકીબેનની આવી મીઠી મીઠી વાણી સાંભળી મોરભાઈ તો મોહિત થઈ ગયા. તેમણે કહ્યું, બોલો ને ચકીબેન, તમારા મનમાં શું ચાલે છે? તમારે શું કહેવું છે? ચકીબેને કહ્યું, મહારાજ, આપણે બધા સરસ મજાના સંપીને રહીએ છીએ.
પરંતુ આપણા બધાના જીવનમાં કોઈ પ્રકારના વ્રતો જ નથી. જો આપણે બધા કંઈક નવા વ્રતો કરીએ તો એમાંથી પંખીઓને અને માનવીઓને સાચી પ્રેરણા મળે. મોરભાઈ બોલ્યા, તમારી વાત તો એકદમ સાચી છે ચકીબેન, તમે જ કહો ને આપણે શું કરીએ? ચકીબેન બોલ્યા, આપણે બધા એવા એવા વ્રતો લઈએ અને તેનું પાલન કરીએ. મોરભાઈ કહે, ચાલો ચકીબેન, આપણે આવું જ કંઈક આયોજન કરીએ અને તમે જ વનમાં બધા પંખીઓને સૂચના આપો કે કાલે સવારે બધાએ તળાવ પાસે ભેગા થવાનું છે. રાજાજીની વાત સાંભળી ચકીબેન તો નાચવાને કૂદવા લાગ્યા. ચી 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 ચી. એ તો રાજી રાજી થઈ ગયા અને ચી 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 કરતા બધા પંખીઓને કહેવા લાગ્યા, કાલે સવારે બધા પંખીઓએ તળાવના કિનારે ભેગું થવાનું છે, આવી આપણા રાજાની આજ્ઞા છે. અને આવી આજ્ઞા મળતા જ બીજા દિવસે સવારે બધા જ પંખીઓ વહેલા ઉઠી તળાવના કિનારે ભેગા થઈ ગયા. ત્યાર પછી રાજાજી પણ આવી ગયા. કોણ હતું રાજા? મોરભાઈ. તો રાજા પણ બધા પંખીઓને મોટા અવાજે કહેવા લાગ્યા, મિત્રો, આ વર્ષે આપણે એક નવી સ્પર્ધાનું આયોજન કરવાનું છે. આ રાજ્ય તરફથી નક્કી કરવામાં આવ્યું છે કે બધા પંખીઓએ એક એક વ્રત લેવાનું છે અને તેનું ચુસ્તપણે પાલન કરવાનું છે. હા, તમારું વ્રત લોકોને ઉપયોગી થવું જોઈએ. તો ચાલો બધા પોતપોતાના વ્રતો જણાવો અને જ્યારે વર્ષ પૂરું થશે એટલે જેનું વ્રત ચુસ્તપણે પાલન થયું હશે તેને ખૂબ મોટું ઇનામ આપવામાં આવશે. બધા પંખીઓ તો રાજાની વાત સાંભળી ને થોડી વાર તો વિચારમાં પડી ગયા. પણ બાળકો, આ ચકીએ તો પહેલેથી જ પોતાનું વ્રત વિચારી રાખ્યું હતું, તેથી એ તો ઊભી થઈને બોલવા માંડી, હું મારા જીવનમાં એવું વ્રત લઉં છું કે આખું વર્ષ મારા જેવડા મિત્રોને મળીશ અને બધાની સાથે નવી નવી રમતો રમીશ. એની વાતો સાંભળી તરત જ કાગડાભાઈ બોલ્યા, હું કા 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 કરતો બાળકોને અને પંખીઓને સ્વચ્છતા વિશે જાગૃત કરીશ. પછી તો કાબરબેન પણ બોલ્યા, હું દરેકના ઘરે જઈ બાળકોને કચરો જ્યાં ત્યાં ફેંકતા અટકાવીશ. તો એની વાત પૂરી થાય ને બાળકો, ત્યાં તો કુહુ કુહુ કરતા કોયલબેન બોલ્યા, હું બાળકોને મારા મીઠા મધુર સંગીત દ્વારા મનને શાંત કરવાનું સંગીત સંભળાવીશ. ત્યાં તો ઠુમક ઠુમક ચાલતા પોપટભાઈ બોલ્યા, હું મારા લીલા રંગ જેવા શાકભાજીનું મહત્વ બાળકોને સમજાવીશ. ત્યાં વળી કબૂતરભાઈ બોલ્યા, હું બાળકોને પાસ્તા, મેગી, બિસ્કીટ અને બહારનો નાસ્તો કરવા કરતાં દૂધ, દહીં, છાશ, માખણ, ઘી આ બધું ખાવા પીવાનું કહીશ અને એનાથી જ તાકાત મળે છે એવું સમજાવીશ. ત્યાં વળી પેલા ચીબલા ઘુવડભાઈ બોલ્યા, હું બાળકોને નીંદરમાં પણ જાગૃત રહેવાનું જણાવીશ. ત્યાં તો પેલા કુકડે કુક કરતા કુકડાભાઈ ઠમકો કરીને આગળ આવ્યા અને બોલ્યા, હું બાળકોને સવારે વહેલા ઉઠવાનું મહત્વ સમજાવીશ. અરે, આ બધાની વાતો સાંભળી મેનાબેન કે હું કેમ બાકી રહી જાય, હું તો બાળકોને મનથી અભ્યાસ કરવાનું શીખવીશ. ત્યાં તો ઢેલબેન બોલ્યા, હું બાળકોને સરસ મજાનું નૃત્ય કરતા શીખવાડીશ. આમ બધા પંખીઓએ પોતપોતાનું વ્રત જણાવ્યું. હવે કોણ બાકી રહ્યું? આપણા રાજા મોરભાઈ. એમણે પણ કહ્યું કે તમારા બધાના વ્રતો જાણી હું તો ખૂબ ખુશ થઈ ગયો છું, પણ મેં પણ એક વ્રત લીધું છે કે મારા રાજ્યના બધા પંખીઓ પોતાનું કર્તવ્ય સરસ રીતે બજાવે એનું ધ્યાન રાખીશ અને સાથે સાથે લોકોને અને પંખીઓને શીખવીશ કે જીવનમાં બધા જ રંગોનું મહત્ત્વ છે. તો મારા પીછાની જેમ તમે બધા હંમેશને માટે રંગબેરંગી રહેજો. મોરભાઈની વાત સાંભળી બધાએ તાળીઓના ગડગડાટ કર્યા. પછી બાળકો ધીમે ધીમે દિવસો પસાર થવા લાગ્યા અને હવે તો વરસ પૂર્ણ થવા આવ્યું એટલે ફરીથી બધા તળાવના કાંઠે ભેગા થયા. મોરભાઈએ આખું વર્ષ કોણ કોણ વ્રતનું પાલન કરે છે એનું બધું જ ધ્યાન રાખ્યું હતું. તેથી મોરભાઈએ દરેક પંખીઓને કહ્યું કે તમે બધાએ સરસ મજાના વ્રતનું પાલન કર્યું છે, પણ આ સ્પર્ધાના વિજેતા હું કાગડાભાઈને જાહેર કરું છું, કારણ કે એમણે ક્યારેય આ વ્રતને તોડ્યું જ નથી. અને એમનું વ્રત પણ કેવું છે, જો સ્વચ્છતા હશે તો રોગો પણ નહીં ફેલાય અને બધા જ તંદુરસ્ત રહેશે, આપણું અને લોકોનું સ્વાસ્થ્ય સારું રહે તે માટે કાગડાભાઈએ તનતોડ મહેનત કરી છે. આમ કાગડાભાઈને તો ઇનામ આપ્યું જ બાળકો, પણ સાથે સાથે બધા પંખીઓએ કહ્યું કે રાજાજી, અમારે આવા વ્રતો દર વર્ષે લેવા છે અને હવે તો અમે દર વર્ષે નવા નવા વ્રતો લઈશું અને અમારા જીવનને સુંદર બનાવીશું. તો જોયું ને બાળકો, આ બધા પંખીઓએ કેવા સરસ વ્રતો લીધા અને એ બધાએ આપણા માટે જ લીધા હતા. તો ચાલો આવજો.